પછી શ્રી રામચંદ્રજી પ્રેમ સાથે શત્રુઘ્નને મળીને પછી કેવટ નિષાદરાજને મળ્યા. પ્રણામ કરતા લક્ષ્મણજીને ભરતજી ઘણા જ પ્રેમથી મળ્યા. પછી લક્ષ્મણજી પ્રબળ ઉમંગ સાથે નાના ભાઈ શત્રુઘ્નને મળ્યા. પછી તેમણે નિષાદરાજને હૃદય લગાડી દીધા. પછી ભરત શત્રુઘ્ન બંને ભાઈઓએ મુનિમંડળીઓને પ્રણામ કર્યા અને વાંછિત આશીર્વાદ પામીને આનંદિત થયા. નાના ભાઈ શત્રુઘ્ન સહિત ભરતજી પ્રેમમાં ઉમંગ સાથે સીતાજીના ચરણકમળોની રજ શિરે ધારણ કરીને વારંવાર પ્રણામ કરવા લાગ્યા. સીતાજીએ તેમને ઉઠાડીને એમને માથાને પોતાના કરકમળથી સ્પર્શી માથે હાથ ફેરવીને તે બંનેને બેસાડ્યા. સીતાજીએ મનમાં ને મનમાં આશીર્વાદ આપ્યા, કેમ કે તેઓ સ્નેહમાં મગ્ન છે, તેમને દેહનું શાનભાન નથી. સીતાજીને સર્વ પ્રકારથી પોતાના અનુકૂળ જોઈને ભરતજી શોક રહિત થઈ ગયા અને એમના હૃદયનો કલ્પિત ભય જતો રહ્યો. તે સમયે ન તો કોઈ કંઈ કહે છે, ન કોઈ કંઈ પૂછે છે. મન પ્રેમથી પરિપૂર્ણ છે. તે પોતાની ગતિમાં ખાલી છે, અર્થાત સંકલ્પ, વિકલ્પ અને ચાંચલ્યથી શૂન્ય છે. તે અવસરે કેવટ નિષાદરાજ ધીરજ ધરીને અને હાથ જોડીને પ્રણામ કરીને પ્રાર્થના કરવા લાગ્યો, હે નાથ, મુનિનાથ વશિષ્ઠજીની સાથે સર્વે માતાઓ, નગરવાસી, સેવક, સેનાપતિ, મંત્રી સર્વે આપના વિયોગથી વ્યાકુળ થઈને આવ્યા છે. ગુરુનું આગમન સાંભળીને શીલના સમુદ્ર શ્રી રામચંદ્રજીએ સીતાજી પાસે શત્રુઘ્નને રહેવા દઈને અને તે પરમ ધીર, ધર્મ ધુરંધર, દીન દયાળુ શ્રી રામચંદ્રજી તે જ સમયે વેગ સાથે ચાલી નીકળ્યા. ગુરુજીના દર્શન કરીને લક્ષ્મણજી સહિત પ્રભુ શ્રી રામચંદ્રજી પ્રેમમાં ભરાઈ ગયા અને દંડવત પ્રણામ કરવા લાગ્યા. મુનિશ્રેષ્ઠ વશિષ્ઠજીએ દોડીને એમને હૃદય લગાડી દીધા અને પ્રેમના આવેશ સાથે બંને ભાઈઓને ભેટ્યા. વળી પ્રેમથી પુલકિત થઈને કેવટી નિષાદરાજે પોતાનું નામ લઈને દૂરથી જ વશિષ્ઠજીને દંડવત પ્રણામ કર્યા. ઋષિ વશિષ્ઠજીએ રામસખા જાણીને તેમને બળજબરીએ હૃદય લગાડી દીધા, જાણે જમીન પર આળોટતા પ્રેમને એકત્રિત કરી લીધો હોય. શ્રી રઘુનાથજીની ભક્તિ સુંદર મંગળોનું મૂળ છે એમ કહીને પ્રશંસા કરતા દેવો આકાશમાંથી ફૂલ વરસાવવા લાગ્યા. તેઓ કહેવા લાગ્યા, જગતમાં આના નિષાદરાજ સમાન સર્વથા નીચ કોઈ નહીં હોય અને વશિષ્ઠજીની જેમ ઉચ્ચ કોણ છે? જેણે નિષાદને જોઈને મુનિરાજ વશિષ્ઠજી લક્ષ્મણજી કરતાંય અધિક તેનાથી આનંદિત થઈને મળ્યા. આ સઘળું સીતાપતિ શ્રી રામચંદ્રજીના ભજનનો પ્રત્યક્ષ પ્રતાપ અને પ્રભાવ છે. દયાની ખાણ સુજ્ઞ ભગવાન શ્રી રામચંદ્રજીએ સર્વે લોકોને દુઃખી મળવા માટે વ્યાકુળ જાણીને ત્યારે હર કોઈ જે જે ભાવે મળવાના અભિલાષી હતા તેઓને તે તે રીતનો ભાવ જોઈને તેની રુચિને અનુસાર તેમણે લક્ષ્મણજી સહિત પળ માત્રમાં દરેકને મળીને તેમના દુઃખ અને કઠણ સંતાપને દૂર કરી દીધા. શ્રી રામચંદ્રજીને માટે આ કોઈ મોટી વાત નથી. જેમ કરોડો ઘડાઓમાં એક એક જ સૂર્યની પૃથક પૃથક છાયા પ્રતિબિંબ એક સાથે જ દેખાય છે. સમસ્ત પુરવાસી પ્રેમમાં ઉમંગથી કેવટને મળીને એના ભાગ્યની પ્રશંસા કરે છે. શ્રી રામચંદ્રજીએ સર્વે માતાઓને દુઃખી જોઈ જાણે સુંદર વેલોની પંક્તિઓને હિમ મારી ગયો હોય. સર્વપ્રથમ રામજી કૈકેયીને મળ્યા. પોતાના સરળ સ્વભાવ તથા ભક્તિથી તેમની બુદ્ધિને તરબોળ કરી દીધી. વળી ચરણોમાં પડીને કાળ કર્મ વિધાતાને માથે દોષ ઓઢાડીને શ્રી રામચંદ્રએ તેમને સાંત્વના આપી. વળી શ્રી રઘુનાથજી સર્વે માતાઓને મળ્યા. તેમણે સમજાવી બુજાવી સંતોષ કરાવ્યો કે હે માતા, જગત ઈશ્વરને આધીન છે, કોઈને પણ દોષ ન આપવો જોઈએ. પછી બંને ભાઈઓએ બ્રાહ્મણોની સ્ત્રીઓ સહિત જે ભરતજીની સાથે આવી હતી તેમની અને ગુરુજીના પત્ની અરુંધતીના ચરણોની વંદના કરી અને તે સર્વેનું ગંગાજીને ગૌરીજી સમાન સન્માન કર્યું. તે સર્વે આનંદિત થઈને કોમળ વાણીથી આશીર્વાદ આપવા લાગી. પછી બંને ભાઈ શ્રીરામ અને લક્ષ્મણ પગ પકડીને સુમિત્રાજીના ખોળે માથું મૂકીને જઈ વળગી પડ્યા, જાણે કોઈ અત્યંત દરિદ્રીને સંપત્તિ સાથે ભેટો થઈ ગયો. પછી બંને ભાઈ માતા કૌશલ્યાના ચરણોમાં ઢળી પડ્યા. પ્રેમના લીધે તેમના સર્વે અંગ શિથિલ છે. ઘણા સ્નેહ સાથે માતાએ તેમને હૃદય લગાડી દીધા અને નેત્રોમાંથી વહેતા પ્રેમાશ્રુના જળથી એમને નવડાવી દીધા. તે સમયના હર્ષ અને વિષાદને કવિ કેવી રીતે કહે? બોબડો સ્વાદને કેવી રીતે વર્ણવી બતાવે? શ્રી રઘુનાથજીએ નાના ભાઈ લક્ષ્મણ સહિત માતા કૌશલ્યાને મળીને ગુરુજીને કહ્યું કે આશ્રમે પધારો. તત્પશ્ચાત મુનીશ્વર વશિષ્ઠજીની આજ્ઞા પામીને અયોધ્યાવાસી સર્વે લોકોએ જળ અને સ્થળની સુવિધા જોઈ જોઈને ઉતારો કર્યો. બ્રાહ્મણ, મંત્રી, માતાઓ અને ગુરુ આદિ મુખ્ય મુખ્ય વિશિષ્ટ લોકોને સાથે લઈ ભરતજી, લક્ષ્મણજી અને શ્રી રઘુનાથજી પવિત્ર આશ્રમે ચાલ્યા. સીતાજી આવીને મુનિશ્રેષ્ઠ વશિષ્ઠજીના ચરણે પડ્યા અને તેમને મન માંગ્યા ઉચિત આશીષ મેળવ્યા. વળી મુનિઓની સ્ત્રીઓ સહ ગુરુપત્ની અરુંધતીજીને મળ્યા. એમને એટલો બધો પ્રેમ હતો કે તે કહી નથી શકાતો. સીતાજીએ સર્વેના ચરણોની જુદી જુદી વંદના કરીને પોતાના હૃદયને પ્રિય અનુકૂળ લાગનારા આશીર્વાદ મેળવ્યા. જ્યારે સુકુમારી સીતાજીએ સર્વે સાસુને જોયા ત્યારે ભયવશ આંખો મીચી દીધી. સાસુઓની બુરી દશા જોઈને તેમને એવું પ્રતીત થયું જાણે રાજહંસીઓ પારધીને વશ થઈ ગઈ હોય. મનમાં વિચારવા લાગી કે કુચાલી વિધાતાએ શું કરી નાખ્યું? સાસુઓને પણ સીતાજીને જોઈને ઘણું દુઃખ થયું. વિચાર્યું કે જે કંઈ દેવ સહન કરાવે તે સહન કરવું જ પડે છે. પછી જાનકીજી હૃદયમાં ધીરજ ધરીને નીલકમળ સમાન નેત્રોમાં જળ ભરીને સર્વે સાસુઓને જઈને મળ્યા. તે સમયે પૃથ્વી પર કરુણા છવાઈ ગઈ. સીતાજી સર્વેના પગે પડી પડીને અત્યંત પ્રેમથી મળી રહ્યા છે અને સર્વે સાસુઓ સ્નેહવશ હૃદયપૂર્વક આશીર્વાદ આપી રહી છે કે તમે સદા સૌભાગ્યવતી રહો. સીતાજીને સર્વે રાણીઓ સ્નેહને લીધે વ્યાકુળ છે. પછી જ્ઞાની ગુરુજીએ સર્વેને બેસાડ્યા. વળી મુનિનાથ વશિષ્ઠજીએ જગતની ગતિને માયિક કહીને અર્થાત જગત માયાનું છે, એમાં કંઈ પણ નિત્ય નથી એમ કહીને કંઈક પરમાર્થની કથાઓ કહી સંભળાવી. તત્પશ્ચાત વશિષ્ઠજીએ રાજા દશરથજીના સ્વર્ગગમનની વાત સંભળાવી, જે સાંભળીને શ્રી રઘુનાથજી દુઃસહ્ય દુઃખ પામ્યા અને પોતાના પ્રતિ એમના સ્નેહને એમના મરવાનું કારણ જાણીને ધીર ધુરંધર શ્રી રામચંદ્રજી અત્યંત વ્યાકુળ થઈ ગયા. વજ્ર સમાન કઠોર કડવી વાણી સાંભળીને લક્ષ્મણજી, સીતાજીને સર્વે વાણીઓ વિલાપ કરવા લાગી. સમસ્ત સમાજ શોકથી અત્યંત વ્યાકુળ થઈ ગયો, જાણે રાજા આજે જ મર્યા હોય. પછી મુનિશ્રેષ્ઠ વશિષ્ઠજીએ શ્રી રામચંદ્રજીને સમજાવ્યા. પછી એમણે સમાજ સહિત શ્રેષ્ઠ નદી મંદાકિનીમાં સ્નાન કર્યું. તે દિવસે પ્રભુ શ્રી રામચંદ્રજીએ નિર્જળ વ્રત કર્યું. મુનિ વશિષ્ઠજીના કહેવા છતાંય કોઈએ જળ ગ્રહણ ન કર્યું. બીજા દિવસે સવાર થઈ મુનિ વશિષ્ઠજીએ શ્રી રઘુનાથજીને જે જે આજ્ઞા આપી તે સર્વે કાર્ય પ્રભુ શ્રી રામચંદ્રજીએ શ્રદ્ધા, ભક્તિ, આદર સાથે કર્યા. વેદોમાં જેમ કહેવાયું છે તે પ્રમાણે પિતાની ક્રિયા કરીને પાપરૂપી અંધકારને નષ્ટ કરનાર સૂર્યરૂપ શ્રી રામચંદ્રજી શુદ્ધ થયા. જેમનું નામ પાપરૂપી રૂને તુરંત જ બાળી નાખવા માટે અગ્નિ છે અને જેમનું સ્મરણ માત્ર સમસ્ત શુભ મંગળોનું મૂળ છે, તે નિત્ય શુદ્ધ બુદ્ધ ભગવાન શ્રી રામજી શુદ્ધ થયા. સાધુઓની એવી સંમતિ છે કે એમનું શુદ્ધ થવું એવું જ છે જેવું તીર્થોના આવવાથી ગંગાજી શુદ્ધ થાય છે. ગંગાજી સ્વભાવથી જ શુદ્ધ છે. એમનામાં જે તીર્થોનું આહ્વાન કરવામાં આવે ઉલટા તે જ ગંગાજીના સંપર્કમાં આવવાથી શુદ્ધ થઈ જાય છે. આ રીતે સચ્ચિદાનંદ રૂપ શ્રી રામજી તો નિત્ય શુદ્ધ છે, એમના સંસર્ગથી જ કર્મ શુદ્ધ થઈ ગયા. જ્યારે શુદ્ધ થયાના 2 દિવસ વીતી ગયા ત્યારે શ્રી રામચંદ્રજીએ પ્રીતિની સાથે ગુરુજીને કહ્યું, હે નાથ, સર્વે લોકો અહીં અત્યંત દુઃખી થઈ રહ્યા છે. કંદ, મૂળ, ફળ અને જળનો જ આહાર કરે છે. ભાઈ શત્રુઘ્ન સહિત ભરતજીને, મંત્રીઓને અને સર્વે માતાઓને જોઈને મારી એક એક પળ યુગ સમાન વીતી રહી છે. માટે સર્વેની સાથે આપ અયોધ્યાપુરીમાં પધારો, પરત ફરો. આપ અહીં છો અને રાજા અમરાવતી સ્વર્ગમાં છે. અયોધ્યા સૂની છે. મેં ઘણું કહી નાખ્યું. આ સર્વે મોટી ધૃષ્ટતા કરે છે. હે ગોસાઈ, જેવું ઉચિત હોય તેવું જ કરો. વશિષ્ઠજીએ કહ્યું, હે રામ, તમે ધર્મના સેતુ અને દયાના ધામ છો. તમે ભલા આવું કેમ નહીં બોલો? લોકો દુઃખી છે. 2 દિવસ તમારા દર્શન કરીને ભલેને શાંતિની લાભ કરી લે. અગાઉ શ્રી રામચંદ્રજીના વચન સાંભળીને સમસ્ત સમાજ ભયભીત થઈ ગયો હતો, જાણે મધદરિયે વહાણ ડગુમગુ થઈ ગયું હોય. પરંતુ જ્યારે તેમણે ગુરુ વશિષ્ઠજીની શ્રેષ્ઠ કલ્યાણમૂલક વાણી સાંભળી તો તે વહાણને માટે જાણે પવન અનુકૂળ થઈ ગયો. સર્વે લોકો પવિત્ર પયસ્વિની નદીમાં અથવા પયસ્વિની નદીના પવિત્ર જળમાં ત્રણેય સમય સવાર, બપોર, સાયંકાળ સ્નાન કરે છે, જેના દર્શનથી જ પાપોના સમૂહ નષ્ટ થઈ જાય છે. તેઓ મંગળ મૂર્તિ શ્રી રામચંદ્રજીને દંડવત પ્રણામ કરી કરીને તેમને નેત્રો ભરી ભરીને જુએ છે. સર્વે શ્રી રામચંદ્રજીના પર્વત, કામદગીરી અને વનને જોવા જાય છે, જ્યાં સર્વે સુખ છે અને સર્વે દુઃખોનો અભાવ છે. ઝરણા અમૃત સમાન જળ સ્રવે છે અને ત્રણેય પ્રકારનો શીતળ મંદ સુગંધિત વાયુ ત્રણેય પ્રકારના આધ્યાત્મિક, આધિભૌતિક, આધિદૈવિક તાપોને હરી લે છે. અસંખ્ય જાતિના વૃક્ષ, લતાઓ અને તૃણ છે તથા ઘણી જાતના ફળ, મૂળ અને પાંદડા છે. સુંદર શિલાઓ છે. વૃક્ષની છાયા સુખ આપનારી છે. વનની શોભાનું વર્ણન કોનાથી કરી શકાય છે? તળાવમાં કમળ ખીલી રહ્યા છે, જળમાં પક્ષી કૂંજી રહ્યા છે, ભમરા ગુંજારવ કરી રહ્યા છે અને અનેક રંગના પક્ષી તથા પશુ વનમાં વેર રહિત થઈને વિહાર કરી રહ્યા છે. કોલ, કિરાત અને ભીલ આદિ વનમાં રહેનારા લોકો પવિત્ર સુંદર પડિયા બનાવીને સુંદર અને અમૃતની સમાન સ્વાદિષ્ટ મધને તેમાં ભરી ભરીને તથા કંદમૂળ, ફળ અને અંકુર આદિની જોડીઓને સર્વેને વિનય અને પ્રણામ કરીને તે ચીજોને જુદા જુદા સ્વાદ, ભેદ, પ્રકાર, ગુણ અને નામ બતાવી બતાવીને આપે છે. લોકો એના મોટા દામ મૂલ્ય આપે છે પણ લેતા નથી અને પરત કરવામાં શ્રી રઘુનાથજીની દુહાઈ આપે છે. પ્રેમમાં મગ્ન થયેલા તે કોમળ વાણીથી કહે છે કે સજ્જન લોકોના પ્રેમને ઓળખીને એમનું સન્માન કરીએ છીએ. અર્થાત આપ સાધુ સજ્જન છો, આપ અમારા પ્રેમને જુઓ, દામ આપીને આ વસ્તુઓ પરત કરીને અમારા પ્રેમનો તિરસ્કાર ન કરો. આપ તો પુણ્યાત્મા છો, અમે નીચ નિષાદ છીએ. શ્રી રામચંદ્રજીની કૃપાથી જ અમે આપ લોકોના દર્શન પામ્યા છે. અમે લોકોને આપના દર્શન ઘણા દુર્લભ છે, જેમ મરુભૂમિને માટે ગંગાજીની ધારા દુર્લભ છે. જુઓ, કૃપાળુ શ્રી રામચંદ્રજીએ નિષાદ પર કેવી કૃપા કરી છે. જેવા રાજા છે એવા જ એમના પરિવાર અને પ્રજાને પણ થવું જોઈએ. હૃદયમાં એમ જાણીને સંકોચ છોડીને અમારા પ્રેમ જોઈને કૃપા કરો અને એમને કૃતાર્થ કરવા માટે જ ફળ, તૃણ અને અંકુર લો. આપ પ્રિય પરોણા વનમાં પધાર્યા છો. આપની સેવા કરવા યોગ્ય અમારા ભાગ્ય નથી. હે સ્વામી, અમે તો આપને શું આપવાના? ભીલોની મિત્રતા તો માત્ર ઈંધણ, લાકડા અને પાંદડા સુધી જ છે. અમારી તો આ જ ઘણી મોટી સેવા છે કે અમે આપના કપડાં, વાસણો નથી ચોરી લેતા. અમે લોકો જડ જીવ છીએ, જીવોની હિંસા કરનારા છે, કુટિલ, કુચાલી, કુબુદ્ધિ અને કુજાતિના છીએ. અમારા દિવસ રાત પાપ કરતા જ વીતે છે, તો પણ ન તો અમારી કેડે કપડાં છે અને નથી પેટ ભરાતા. અમારામાં સ્વપ્નમાં ક્યારેય ધર્મબુદ્ધિ કેવી? આ સર્વે તો શ્રી રઘુનાથજીના દર્શનનો જ પ્રભાવ છે. જ્યારથી પ્રભુના ચરણકમળ જોયા છે ત્યારથી અમારા દુઃસહ્ય દુઃખ દોષ મટી ગયા છે. વનવાસીઓના વચન સાંભળીને અયોધ્યાના લોકો પ્રેમમાં તરબોળ થઈ ગયા અને એમના ભાગ્યની પ્રશંસા કરવા લાગ્યા. બધા એમના ભાગ્યની પ્રશંસા કરવા લાગ્યા અને પ્રેમના વચન સાંભળવા લાગ્યા. એ લોકોના બોલાવવા અને મળવાનો ઢંગ તથા શ્રી સીતારામજીના ચરણોમાં એમનો પ્રેમ જોઈને બધાય સુખ પામી રહ્યા છે. તે કોલ ભીલોની વાણી સાંભળીને સર્વે નર નારી પોતાના પ્રેમનો અનાદર કરે છે, પોતાના પ્રેમને તુચ્છ સમજે છે. તુલસીદાસજી કહે છે કે આ રઘુવંશમણિ શ્રી રામચંદ્રજીની જ કૃપા છે કે લોખંડ લૌકા તુંબડાને પોતાની ઉપર લઈને તરી ગયું. તુંબડું સ્વયં તરે છે અને તારે છે, જ્યારે લોખંડ સ્વયં ડૂબે છે અને ડૂબાડે છે. પરંતુ ભગવાન શ્રી રામચંદ્રજીની કૃપા એવી છે કે લોહ સ્વરૂપ કોલ કિરાતોએ તુંબડારૂપી અયોધ્યાવાસીઓને પોતાની સાથે જ તારી દીધા. એટલે કે ભક્તિ માર્ગમાં કોલ કિરાતો અયોધ્યાવાસીઓના પથ પ્રદર્શક બન્યા. સર્વે લોકો દિને દિને પરમ આનંદિત થતા વનમાં ચારે બાજુ વિચરે છે. જેમ પ્રથમ વરસાદના જળથી દેડકા અને મોર પુષ્ટ થઈ જાય છે, પ્રસન્ન થઈને નાચે કૂદે છે. અયોધ્યાપુરીના પુરુષ અને સ્ત્રી દરેક પ્રેમમાં અત્યંત મગ્ન થઈ રહ્યા છે. તેમના દિવસ પળ સમાન વીતી જાય છે. જેટલી સાસુઓ હતી એટલા જ વેશ રૂપ બનાવીને સીતાજી સર્વે સાસુની આદરપૂર્વક એક સમાન સેવા કરે છે. શ્રી રામચંદ્રજીના સિવાય આ ભેદને અન્ય કોઈ ન જાણ્યો. સર્વે માયાઓ, પરાશક્તિઓ, મહામાયા શ્રી સીતાજીની માયામાં જ છે. સીતાજીએ સાસુઓને સેવાથી વશમાં કરી લીધી. તેમને સુખ પામીને શિખામણની આશીર્વાદ આપ્યા.